સમાચાર વલસાડથી, જ્યાં ઔરંગા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. ઉપરવાસમાં વરસેલા વરસાદથી ઔરંગા નદીનું જળસ્તર વધ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા નદીના પાણી આસપાસના વિસ્તારોના દુકાન, મકાન, ઘરમાં ઘૂસી ગયા છે. ઔરંગા નદીનું જળસ્તર વધતા સ્થાનિક પ્રશાસન પણ એલર્ટ બન્યું છે. ઉપરવાસમાં વરસાદ છે, જેના કારણે નદીમાં પાણીની આવક વધી છે.
ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે ઔરંગા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. વલસાડ ખાતેથી પસાર થતી આ ઔરંગા નદી છે અને ઔરંગા નદીના રેલવેનો બ્રિજ છે અને ત્યાં આ પ્રમાણે જોઈ શકો છો બંને કાંઠે અત્યારે ઔરંગા નદી છે એ વહેતી નજરે આવી રહી છે. જે પ્રમાણે ઔરંગા નદીમાં પાણીની આવક થઈ હતી, ઉપરવાસમાં જબરદસ્ત વરસાદ વરસ્યો હતો ત્યારે એ વરસાદી પાણીની આવક ઔરંગા નદીમાં થઈ હતી અને ઔરંગા નદીનું પાણી છે એ વલસાડના નીચાણવાળા અલગ અલગ વિસ્તારોની અંદર પ્રસરી ચૂક્યા હતા. એ પ્રમાણેની તસવીરો જોવા મળી હતી. જોકે ઘરોમાં પાણી હતા, દુકાનોમાં પાણી હતા અને જે રીતે અત્યારે હાલ જે સ્થિતિ જોવા મળી હતી ત્યારે જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા તમામ લોકોને સહી સલામત સ્થળે ખસેડી લેવામાં હતા. પરંતુ અત્યારે તમે દ્રશ્ય સીધા જોઈ શકો છો, આ જે રેલવે બ્રિજ છે અને રેલવે બ્રિજ પાસેનો નજારો છે. ઔરંગા નદી છે અત્યારે ઉફાન ઉપર છે અને જે પ્રમાણેનું પાણીનું વહેણ તમે જોઈ રહ્યા છો, જબરદસ્ત અત્યારે હાલ મોજાઓ ઉછળતા નજરે આવી રહ્યા છે અને આ પ્રમાણેની સ્થિતિની અંદર તંત્ર દ્વારા તમામ એ લોકોને સાવચેત ગઈકાલે જ કરી દેવામાં આવ્યા હતા. જોકે અત્યારે જે પ્રમાણે ભરતીનો સમય છે અને દરિયો છે એ પાણી નહીં લે તો આ હજી પણ આ જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની શક્યતાઓ અત્યારે હાલ નિષ્ણાતો માની રહ્યા છે. ત્યારે તસવીરોમાં જોઈ શકાય છે ઔરંગા નદીનું રૌદ્ર સ્વરૂપ. જે પ્રમાણે ડાંગ સાપુતારામાં જે વરસાદ વરસ્યો છે અને વરસાદી પાણીની આવક છે એ ઔરંગા નદીમાં થઈ છે અને ઔરંગા નદીને અત્યારે હાલ બંને કાંઠે વહેતી નજરે આવી રહી છે. ત્યારે આ પ્રમાણેનું રૌદ્ર સ્વરૂપ છે એ જોવા મળી રહ્યું છે. જોકે હાલ તો વલસાડમાં સ્થિતિ સામાન્ય થયું છે, પરંતુ દરિયામાં જે રીતે ભરતીનો જે અત્યારે હાલ માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે જે નીચાણવાળા વિસ્તારોમાં ક્યાંક અંશે પાણી ભરાય તેવી શક્યતા છે. કેમેરામેન મલય દવે સાથે ધનરાજ બાગલે, ABP Asmita, વલસાડ.